નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બસ ઉપર હાઈ ટેન્શન વાયર પડતા 8 લોકોના મોત થયા છે. યુપીના ગાજીપુર જિલ્લાના મરદા વિસ્તારમાં એક દુઃખદ અકસ્માત થયો છે. અહીં મુસાફરોથી ભરેલી બસ હાઈ ટેન્શન વાયર તેના ઉપર પડ્યો હતો. બસમાં 20થી વધુ લોકો સવાર હતા. અકસ્માતમાં 8 લોકોના મોતના સમાચાર છે. આ બસ મઉના કોપાથી મરદા સુધી જાન લઈને આવી રહી હતી. અકસ્માતમાં બસ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ છે. સીએમ યોગીએ અધિકારીઓને ઘટના સ્થળે જવા સૂચના આપી દીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં દેશનો પહેલો સ્માર્ટ પ્રોજેક્ટ. અમદાવાદ પોલીસે બહેન અને દીકરીઓ, સિનિયર સિટીઝન, નાના બાળકોની સુરક્ષા માટે એક અનોખો પ્રોજેક્ટ લઈને આવી છે, જેમાં સ્ટ્રીટ પોલ પર વિડીયો કોલિંગ બોક્સ લગાવાશે. તેનું બટન દબાવતા જ પોલીસ મદદે પહોંચી જશે. મુશ્કેલીમાં ફસાયેલી જે તે વ્યક્તિ એક બટન દબાવશે તો થોડી જ વારમાં તેમનો મેસેજ પોલીસ કંટ્રોલ રૂમ સુધી પહોંચી જશે અને વિડીયો સાથે તે વાત કરી શકશે. આખી વ્યવસ્થા અમદાવાદ શહેર પોલીસમાં પ્રથમ વખત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નરેન્દ્ર મોદીની પોલ ખુલશે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ અંગે ડેટા માગ્યો છે, જે અંગે રાહુલ ગાંધીએ કહ્યું છે કે પીએમ મોદીના ડોનેશન બિઝનેસનો પર્દાફાશ થશે. 100 દિવસમાં કાળું નાણું પાછા લાવવાના વાયદા સાથે સત્તામાં આવેલી સરકાર પોતાની જ બેંકના ડેટા છુપાવવા માટે સુપ્રીમ કોર્ટ સમક્ષ ઊભી રહી છે. ઇલેક્ટોરલ બોન્ડ ભારતનું સૌથી મોટું કૌભાંડ સાબિત થવા જઈ રહ્યું છે. ઘટનાક્રમ સ્પષ્ટ છે: દાન આપો અને ધંધો કરો, દાન આપો અને રક્ષણ લો. એટલે આ રીતે રાજનીતિ પણ જોવા મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ માટીઓ માટે ખુશખબર સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં આગામી 13 માર્ચથી વધુ ડબલ ડેકર બસ દોડવામાં આવશે. આ બસમાં કુલ 63 જેટલા મુસાફરો બેસી શકે તેવી વ્યવસ્થા છે. ત્રણ નવા રૂટમાં ડબલ ડેકર બસ દોડાવવાની વ્યવસ્થા કરવામાં આવશે અને મુસાફરો સવારી કરી શકશે. લોકોને રાહત મળે તે માટે મોટો નિર્ણય લેવાયો છે. કમિટીમાં લેવાયેલા નિર્ણય અનુસાર લાલ દરવાજાથી શીલજ, સારંગપુરથી સિંગરવા પાટિયા અને નરોડાથી લાંભા ક્રોસ રોડ સુધી રૂટમાં એસીવાળી ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.